આપડે જીલો તાલુકો કયો કીધો મોડાસા મોડાસા અર અરવલ્લી હા અને રાજસ્થાનની બોર્ડર ઉપર બોર્ડર ઉપર બરાબર તમારું નામ આખું છે મારું નામ રાઠોર મંગુ છે દિલુસિંહ હા છત્રીય દરબાર હા છત્રીય દરબાર અમારે કુળદેવી નાગરેશ્વરી લાગે બરાબર બરાબર હા સારું

અને number બીજો કે કોઈ પણ જાતિ ભેદ રાખે એ વિચાર ને વરેલો નો હોય ના હોય એ છે ને જ્ઞાતિ વરેલો હોય જ્ઞાતિ ને વરેલો હોય એટલે એ મોં પાસે બધું નાઈટ જાતિ ને વરેલો હોય એને કોઈ દિવસ સંવિધાન કે સમાજ કે સનાતન ધર્મ કે લાયક નો હોય,

આ બધું છે ને પ્રિય બોલવું સજનતા સહનશક્તિ જે માણસ અપમાન સહન ન કરી શકતો હોય એને માન ની કિંમત ન હોય જેને સજનતા હોય દુરિજન નો હોય તો સજન ની કિંમત ન હોય બરોબર બરોબર જે સ્ત્રી નું ઘર માં માન ન હોય ત્યાં પુરુષ ની કોઈ કિંમત નો હોય કિંમત ન હોય એના ઘરમાં શક્તિ ની કદર ન હોય એના ઘર માં કોઈ પુરુષ ની કદર નહી થાય

હા મીરા કે હું રોહિદાસ ના ચરણોમાં હું એવી જગી ને તો મારો કોલસો નો બની હું તો એવી જગી ગઈ કે દેહી ની અંદર એટલે ને કીધું કે રાણા આ ઝેર ને ઝેરના ઘૂટડા તું તો ઓલા મેઘવાલ ની સડી સડીશો ઓલા સમાર ની સડી છો એવા ઘૂટડા આને દીધા ને એ મીરા પી ગઈ અને આપડે તો જાતિના માંથી એક ખાલી મેઘવાળ ના છોકરા એ સંબંધ બાંધ્યો છે દસ જણા વિરોધ કરતા છે કે એની ભેગો ક્યાં રખડે

જેને જેને જાતિ ભેદભાવ તોડ્યા એને આ સમાજે દુખ જ દીધા હમ અને મોડો છે કે સાચી વાત ને ખબર જ પડી કે આ વસ્તુ હોય છે સાચી વાત જેને સમજણ પડી એના પહાડ જ આ વસ્તુ છે બસ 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 એટલે દરબાર આ બધી વસ્તુ છે ને ભાઈ એને મહાપુરુષો ને વેર્યા નહી ને મહાપુરુષો ની વિચાર ધારા નથી આ બધા જાત ને વળેલા છે એટલે જે નાત જાત ને હોય ને એ અમારા નાં હોય હા હા અમારા એ હોય કે જેને વિચાર ને વરેલો હોય. બરોબર એટલે વિચારધારા થી મહાન ફૂગાય વિચારધારા સિવાય કોઈ દિવ કઈ વસ્તુ નથી આ મહાપુરસો નહીં વિચાર હાપડો છો એટલે તમે મનસુખભાઈ ફોન કર્યો નકર મનસુખભાઈ કઈ વાળી નો આવા તો હજારો મનસુખ ગ્રામ અને છે એટલે ચાર પાંચ દિવસ થી તમારા વિડીયો જોતો પછી વાણીના પ્રોગ્રામો મેં જોયા હમ પછી કીધું આ આપણી લાઈન ઉપર જ છે કીધું આપણાનું મને છે ને આવી વાતો બહુ મજા આવે આનંદ આવે બરાબર બરાબર અને હું એ રાજકીય રાજકારણી એનો કોઈ ધર્મ નો હોય નો હોય કેમ કે ઈ જેમના મેળા આવે ને એમની ટોપી પહેરી નીકળે કયા ટોપી ફેરવા ને ક્યાં કેસ બદલાવે રાય એનું કઈ નક્કી નથી

હમ તો હું પાંચ રૂપિયા માં નહીં દઉં એટલે કીધું બેન દેવું દારું મોતી પાછું પંદર રૂપિયા માં એ મોતીડા નો ઘા કર્યું ને તો મોતીડું ફાટી ગયું

આ કોઈ ના બાપની દેન નથી આ દડી પડી મેદાન માં જીતેસો લે જાય આ દડી મેદાન માં પડી છે પછી ચારણો હોય તોય ભલે દરબાર હોય તોય ભલે અઢારે વરણ માંથી કોઈ હોય જેની વાણી પવિત્ર હોય એના જગત સાંભળી કેમ કે એને શકેરવાણી કીધી મહાપુરુષો એ કીધું જેની વાણી નીર હોવી જોઈએ જોઈ આકાશ માંથી જે પાણી પડે ને સાહેબ એ કાચ ના બટકા જેવું હોય છે પણ જો બજારોમાં એ ધૂળી ધમા નો સંગ કરે ને પછી પાણી ડોળ પકડી જાય પછી કોઈ બાઈ એ ધોવામાં ઈ ગોળા ફેર્યા નથી શું કામ કે ઈ વાણી અંદર મળશે એમાં ડોળ પકડાઈ ગયો છે એને જગત પીહે નહીં એને હોય પછી પીએ નહીં બ્રાહ્મણો ને વિધિ કરવી ને હવે એને નીર કરવું હોય તો કઈ આના ફિલ્ટર ન આવે કે વાળું પાણી નીર થઈ શકે એને કબીર સાહેબ એ કીધું પછી ઈ ડોળ બેહાડવો હોય ને ભાઈ તો એને જ્યાં ઉડાણ હોય જ્યાં હલન ચલન ની ક્રિયા બંધ થઈ જાય ને પછી એનો ડોળ બેસી જાય

આપડે તો એ વિશે જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા જેની માં મજબૂત હોય એના જ આવા છોકરા ના જન્મ દીધા સાહેબ એટલે મેં બે દિવસ થી વિચાર કરતો હતો કે વાત કરું ફોન લગાવું પણ કીધું આજે જ જોવા દેવ મજા આવે છે આવી વાતો માં

કરણી સેના ના પ્રમુખ નથી આપડે હમણાં કાશીરામ સાહેબ ના પાણી પીધું જો હમણાં અરે ભૂલાઈ ગયું આઝાદ નામ સારું છે કરણી સેના ભૂલાઈ ગયું છે નામ મને ટાણે હવે ટાણ વી ગયું ભાઈ મારે કેસેટ નીકળી ગયા તૂટી ગયું એટલે છે શીખણું થાય મૂકો પૂરું થાય અમારું સાહિત્ય આવું હોય ભાઈ એટલે આવું છે દરબાર બીજું કયો નવીન માં

બરાબર બરાબર તો અમારા બાબા સાહેબ આંબેડકર હોય અને પેલું રજવાડું ગોહિલ દરબાર કેમ કે એને છત્રીય જેને હા પેટના પેટ ના દીકરાનો વાંધો હોય ને તો એ રાજની કચેરીમાં જઈને કે બાપુ આવી રીતે થયું છે તો છત્રી પોતાના દીકરા ને દીધી ને એવા ઇતિહાસ ધર્મ ની અંદર છે.

એને રાજા રજવાડો ને કાઠી દરબાર છત્ર દરબાર ની અંદર અમે એનો પાંચમો ભાઈ છે કાઠી દરબારનો કેમ કે એને જયારે એની શમશાન યાત્રા નીકળે ને ત્યારે દોણી લઈને અમારા પાંચમા ભાઈ તરીકે મેઘાળ સમાજ ને નીકળવું પડે નીકળવું પડે

અમારા સંવિધાન થકી એને લુખો કેવામાં આવે છે અમે એને ક્ષત્રિય નથી માનતા અમુક નું તો બાપુ સાહેબ એવું છે ને કે હું ક્યાં છું કઈ કક્ષા ઉપર છું એવું કેમ કે જેને ક્ષત્રિય ધર્મ એ વાંચ્યો નો હોય સમજી ગયા

અમે બીજા એક પણ મંદિર ને માનતા નથી અમારું કોઈ મઠ નથી અમારું કોઈ દેવસ્થાન નથી અમારા જજ સાહેબ છે ને ઈ અમારો ભગવાન અદાલત રે ને એ અમારું મંદિર કેમ કે અમારી માથે હાચા ખોટા કેસ કરે સાહેબ તો અદાલત જ અમને જેલ માંથી મુક્તિ આપે છે નકર અમારી માથે ભાઈ સાહેબ બહુ મોટા કેસ કરી કરી અંદર કોઈ દી તો કોઈ સાંભળતું જ નથી અને ભગવાન કોઈ દી અમારી રાઈડ સાંભળીએ જ નહીં આખું ઘર રાઇડું નાખતા હતા મુસીબત મારે છે કોઈ દી ભગવાન ને મંદિર માંથી બાર નીકળવા દે ને

રાજા હતા રામદેજી આટું થઈને આવડે ઘોડા ઉતરે છે રામા પીર ના નેજા લઈને નીકળ્યા છે કોઈ ખબર નથી રામાપીર કઈ સમાજ માંથી હતા દલિતો અહીંયા અંદર નઈ કરવું હવે તોય રામદેવજી કોઈ બહાર નીકળીને કીધું ને કે રવા દો હું તમારી ના છું

હો અને તમારું નામ ઠામ ને તાલુકો જીલો મોકલજો જેથી કરીને you ની અંદર આપણે ચડાવશું કે ભાઈ આ wushu મારે છે પણ સમજદાર વ્યક્તિ આમાં સમર્થન પણ આપે છે ભલે ભલે જય રાજપૂતાના જય રાજપૂતાના જય રાજપૂતાના જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ